માળીયા હાટીના તાલુકાના જીવાદોરી સમાન ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો છે અને ઉપરવાસમાં અવિરત વરસાદને પગલે ભાખરવડ ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમ પાણીથી છલોછલ ભરાયો છે અને પંથકના લોકો અને ખેડૂતોને લાભ થશે. અને ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને વડાળા, વીરડી, માળીયા હાટીના, આંબેચા ગામને કરાયા એલર્ટ. કડિયા, ગડ્ડુ, વડિયા, જાડિયા, ગુમડી, ભૂંડડી જેવા ગામોને પણ એલર્ટ કરાયા છે અને ઝડકા, સમઢિયાળ, વિસણવેલ ગામના લોકોને અપાઈ સૂચનાઓ. નદીના પટમાં અવરજવર ન કરવા આદેશ આપવામાં આવ્યા છે અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. માળીયા હાટીના તાલુકાના જીવાદોરી સમાન ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં અવિરત વરસાદને પગલે ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ પાણીથી છલોછલ થતા પંથકના લોકો અને ખેડૂતોને લાભ થશે. ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે.